વર્ષોથી ઘાઘરેટીયા વિસ્તારમાં રહેતા રહીશોની હાલ કફોડી હાલત બની છે. ઘાઘરેટિયા રેલવે ગરનાળામાંથી પસાર થતી વરસાદી કાંસ રહીશો માટે જોખમી બની છે. નજીવા વરસાદમાં પણ રૂપારેલ કાંસના પાણી નાળામાં ફરી વળતા રહીશો માટે રસ્તો બંધ થયો છે. સ્કૂલે જતા બાળકોને પણ જોખમી રસ્તો ક્રોસ કરવો પડી રહ્યો છે. રેલવે ટ્રેક ક્રોસ કરીને જવું પડે છે સ્કૂલે. જોખમી રેલવે ટ્રેક ક્રોસ કર્યા બાદ પણ ઢાળ ઉતરતા માટીમાં ચિકાસ હોય ડર પડી જવાનો લાગે છે. સિનિયર સિટીઝનોને પણ રેલવે ટ્રેક ક્રોસ કરી નીચે બેસીને ઉતરવો ઢાળ પડે છે. સ્થાનિક રહીશોએ બંને પક્ષના કાઉન્સિલર સામે રોષ ઠાલવ્યો છે. વર્ષોની સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી છે. કોર્પોરેશન કરોડો રૂપિયાનું બજેટ વિકાસમાં વાપરે છે, પરંતુ અહીં વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. માત્ર ચૂંટણીમાં મત લેવા આવતા હોવાના રહીશોએ આક્ષેપ કર્યા છે.
આ ઘાઘરેટિયા વિસ્તાર છે, કૃષ્ણનગર કે, પણ આ પાણી કૃષ્ણનગર, પણ આ પાણી જેટલું અહીં કાસ એવી ગંદુ પાણી આવે છે ને અમારે કે બાળકોને આવવા જવાની એટલી તકલીફ પડે છે ને, સ્કૂલે છોકરા કેવી રીતે જશે અહીં આગળ?
ઘાઘરેટિયા કૃષ્ણનગર.
અમે બેરે બેરે છોકરાઓને ફાટક ઉતારીએ છીએ. હવે છોકરાઓ પડી જશે તો અમે શું કરીશું?
આ છોકરાઓ જવા ઘાઘરેટિયા કૃષ્ણનગર છે. હાલો, ઘાઘરેટિયા કૃષ્ણનગર, છોકરાઓને તકલીફ બહુ પડે છે. નીચેથી જવું પડે છે ને બીમાર બી પડી જાય છોકરાઓ. બીજો કોઈ રસ્તો જ નથી. હા, ટ્રેક બી છે ઉપર, છોકરાઓ બીવે છે ઉપર જવા આવવામાં. રાજેશ વિનોદ પરમાર.